ગાંધીનગરની જ્યાં એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં એકતા યાત્રા થઈ. PDPU ક્રોસ રોડથી સરદાર ચોક સુધી આ યાત્રા નીકળી હતી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આ પ્રસંગે કોંગ્રેસ પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે સરદાર સાહેબના વિચારોને છુપાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
આ કોંગ્રેસિયાઓએ આપણા દેશનો ઇતિહાસ, સાચો ઇતિહાસ આ દેશના યુવાધનો સુધી પહોંચવા જ ના લીધો. આપણા સરદાર સાહેબને એમના દુરંદેશી વિચારોને છુપાવી રાખવાનો માત્ર પ્રયાસ નહીં, ષડયંત્ર કરવામાં આવ્યો. અને હું આપ સૌ યુવાઓ વતી, આ દેશના દેશભક્તો વતી આદરણીય પ્રધાનમંત્રીજીને વંદન કરું છું કે તમે ફરી એકવાર સરદાર સાહેબની આ વિરાટ પ્રતિમા બનાવીને સરદાર સાહેબે કરેલા આ કાર્યોને માત્ર દેશ તક જ નહીં પરંતુ દુનિયાના ખૂણે ખૂણે પહોંચાડવાનું જે ભગીરથ કાર્ય કર્યું છે તે બદલ આ હજારો લોકો વતી આજે હું આપને વંદન કરું છું, આભાર માનું છું.